ડીસા શહેરમાં તહેવારો બાદ આવા દ્શ્યો મળે છે જોવા, પાલિકાની બેદરકારી સામે લોકોમાં ભારે આક્રોશ. ડીસા શહેરમાં પાલિકા દ્વારા બનાવેલ ફૂટપાથ નગરપાલિકામાં કમાવાનું મુખ્ય સ્થળ બની ગયું છે, ત્યારે ડીસા નગરપાલિકાના દબાણ શાખા દ્વારા સિઝનેબલના વેપાર કરતા ધંધાર્થીઓને દરેક સિઝનમાં જલારામ સર્કલથી બગીચા સર્કલ, લાયસન્સ હોલથી ચંદ્રલોક રોડ, ફુવારાથી ગાયત્રી સર્કલ સહિત અનેક વિસ્તારોમાં ફૂટપાથ અને રાહદારીઓને સોંપી દેવામાં આવે છે અને પાલિકા દ્વારા વહીવટી ચાર્જ વસૂલ કરતો હોય પોલીસ પણ કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. જેને દરેક તહેવારોમાં રાહદારીઓને જીવના જોખમે વાહનોની અવરજવર વચ્ચે ચાલવા મજબૂર બનવું પડે છે, જેમાં અનેકવાર નાના મોટા આકસ્મિક ઘટનાઓ પણ બનતી હોય છે. ફૂટપાથ પર સ્ટોલ ગોઠવી દેવાતા દરેક તહેવારોમાં ખરીદી કરતા આવતા ગ્રાહકોની ભારે ભીડ રહેતી હોય, ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે અને રાહદારીઓ સહિત વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે. જ્યારે ફૂટપાથ પર સ્ટોલ સંચાલકો દ્વારા તહેવાર પૂરા થઈ બાદ સ્ટોલ ખાલી નાખી અને કચરો જાહેરમાં ફેંકીને જતા રહેતા હોય, સ્વચ્છતા અભિયાનના ખુલ્લેઆમ ધજાગરા ઉડી રહ્યા છે. જ્યારે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત હાથમાં ઝાડુ પકડી જાહેર જનતાને સ્વચ્છતા અભિયાનનો સંદેશ આપી રહ્યા છે, ત્યારે પાલિકાની દબાણ શાખા દ્વારા વહીવટી ચાર્જ વસૂલ કરી સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડાવવામાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. ફૂટપાથ પર ધંધાર્થીઓ ધંધો કરે, રાત્રિ દરમિયાન કડકડતી ઠંડીમાં સફાઈ કામદારો સફાઈ કરી કચરો ગાડીમાં લઈ જાય, ત્યારે પાલિકા દ્વારા દરેક ધંધાર્થીઓને ફરજિયાત ડસ્ટબિન મૂકવાની સૂચનાઓ સાથે સ્ટોલ બંધ કર્યા બાદ કચરાના નિકાલ કરવાની સૂચનાઓ કેમ આપવામાં નહીં આવતી હોય અને જાહેરમાં રાજમાર્ગો પર સ્ટોલ સંચાલકો કચરો ફેંકી શહેરના સ્વચ્છતા અભિયાનને કાળી ટીલી લગાવતા પણ નજરે પડી રહ્યા છે. Bureau report, Bharat Thakkar, Deesa.